ઇલેક્શન એટલે Gujarat First. લોકસભાની ચૂંટણી પૂર્વે જનતાનો મિજાજ જાણવાનો Gujarat First ની ટીમ દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજે ફરી એકવાર અમદાવાદના પશ્ચિમ વિસ્તારમાં મહિલાઓ સાથે ચર્ચા કરી અને તેમનો ચૂંટણી અંગે મત જાણવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે.
સાત મે ગુજરાતમાં મતદાન છે, લોકસભાની ચૂંટણી છે અને Gujarat First ની તમામ જે છવ્વીસે છવ્વીસ સીટો પર તમામ ટીમો જે છે તે મેરેથોન કવરેજ આપી રહી છે. ચૂંટણીની વાત હોય એટલે Gujarat First હંમેશા સૌથી ફાસ્ટ અને સૌથી ઝડપી સમાચાર અને મહત્વના સમાચાર આપતી હોય છે. ત્યારે પશ્ચિમ વિસ્તારના જે ઉમેદવાર છે અને પશ્ચિમ વિસ્તારના મતદારો છે તે અહીં Gujarat First સાથે જોડાયા છે. જે કેન્દ્રમાં મહિલાઓ માટેની યોજનાઓ હોય, સુરક્ષાને લઈને શું કહેશો?
હમણાં જ નરેન્દ્ર મોદીએ લક્ષ્મી સરસ્વતી યોજના ચાલુ કરી, એના લીધે લોકો ગામડામાં પહેલાં નહોતા ભણતા, તો હવે છોકરીઓને ભણવા માટે નવથી બાર ધોરણ સુધી માટે પંદર હજાર સુધીની સહાય મળતી થઈ છે. એમવાય એસવાય એક યોજના ચાલુ કરી છે, એનાથી લોકો એન્જિનિયર, ડૉક્ટર એ બધા એટલું સારું ભણી શકે છે. ઇવન મારી ડોટર પણ આ યોજના લઈને ભણી છે. પણ ખરેખર નરેન્દ્ર મોદીએ શૈક્ષણિક માટે તો એટલું સારું કામ કર્યું છે કે એક ટીએસડબલ્યુએફ કે જેણે મધ્યમ વર્ગ માટે તો એણે બહુ જ સારા કામ કર્યા છે, કે જેના ઘરમાં ના પહોંચતું હોય, ના કરતું હોય, પણ એક આવી લોન લઈને બી એ ભણાવી શકે છે છોકરીઓને, અને ભણાવવી જ જોઈએ. હું તો કહું છું, જો સરકાર આપણને આવી સુવિધા આપે તેનો લાભ આપણે કેમ ના લઈએ?
ખાસ મહિલાઓની એજ્યુકેશન બાબતે, શિક્ષણ બાબતે આગળ વધે તે ખૂબ જરૂરી. આરોગ્યલક્ષી સુવિધાઓ અને જે મહિલાઓની લગતી સુવિધાઓ વિશે શું કહેશો?
નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન છે, એ આપણા ગુજરાત માટે ને બધા માટે સારું કરે છે અને આયુષ્યમાન કાર્ડ કાઢ્યું છે કે પેલા ગરીબ લોકો હેરાન થતા હતા, અત્યારે હેરાન નહીં થતા, કે પાંચ લાખની સહાય આપે છે અને એના ભાડા શીખે આપે છે અને છોકરાઓ અને છોકરીઓ માટે સારું છે. મેટ્રો ટ્રેન કાઢી છે કે ટ્રેનો સારી છે, પુલો સારા કર્યા છે, વિકાસ સારો કર્યો છે અને બધાના માટે અત્યારે પહેલાં કરતાં સારું છે.
જે રીતે કેન્દ્રની યોજનાઓ છે, ખાસ યુવાઓ માટેની રોજગારીની યોજનાઓ કે વાયબ્રન્ટ પછી જે રીતે ઉદ્યોગો સ્થાપિત થઈ રહ્યા છે, સો કંપનીઓ ભારતમાં આવી રહી છે, ચીપ બનાવવાની જે કંપની છે તે પણ ભારતમાં ખુલી રહી છે, રોજગારી વિશે શું કહેશો?
રોજગારી વિશે કહીશું કે ભારતની સો થયા પછી ચીપ રોજગારી ઘણા લોકોને મળી છે, એ ઘણું સારું કામ કર્યું છે અને જે રોજગારી જેને નહોતી મળતી એ લોકોને બી સારા એવા પ્રમાણમાં રોજગારી હવે સ્ટાર્ટ થઈ ગઈ છે.
ચોક્કસથી, તો ક્યાંક ને ક્યાંક રોજગારીનો પ્રશ્ન છે. આપને પૂછવા માંગીશ કે આ વિસ્તારના પાંચ વર્ષના કામ કેવા થયા છે, ઉમેદવાર કેવો હોવો જોઈએ, વિકાસના કામને લઈને સંતુષ્ટ છો, શું કહેશો આ કામ વિશે?
અહીંયાના અમારા વિકાસ સારો થયો છે. જે પેલા કાચા રસ્તા હતા તે અત્યારે પાક્કા સિમેન્ટ કોન્ક્રીટના રસ્તા થઈ ગયા છે. ગટરની વ્યવસ્થા બધી સારી છે. બધી જ રીતે અહીંયાનું વાતાવરણ ઘણું સારું થઈ ગયું છે. પહેલાં અમે આવ્યા હતા એના કરતાં પાંચ વર્ષમાં અમને અત્યારે અહીંયાનો વિકાસ ઘણો સારો દેખાયો છે અને ઉમેદવાર પણ સારા છે અને આપણા પ્રાઇમ મિનિસ્ટર લાડીલા નરેન્દ્ર મોદી હોય પછી તો પૂછવું જ શું, બધું જ સરસ છે. અને અમે ચાહીએ છીએ કે ભાજપ સરકાર જ આવે અને અમે એમને જ વોટ આપશું, અમારો કિંમતી વોટ, એટલે we want Narendra Modi.
તો આ હતા લોકસભા અમદાવાદ પશ્ચિમ વિસ્તારના સ્થાનિકો મતદારો, જેમનું મંતવ્ય છે કે ક્યાંક ને ક્યાંક વિકાસના કાર્યોને લઈને પ્રભાવિત થયા છે. આ વિસ્તારના સાંસદની કામગીરી હોય કે કેન્દ્રમાં જે નરેન્દ્ર મોદીની જે યોજનાઓ હોય તે તમામ યોજનાઓથી અહીં મહિલાઓ સંતુષ્ટ જોવા મળી રહી છે. કેમેરામેન વિજય પરમાર સાથે સચિન કડિયા, Gujarat First, અમદાવાદ.